જય માતાજી મિત્રો, હું છું સુનસાનો કોડો બંકો ને આ તો આપણે રાઇફલને છોડી અને રોનકભાઈ બેસી જાય પોતે. આજ તો બેસી જાય પોતે, જુઓ તમે. તો એને આપણે ચોથારો ફેરવાનો. હા, તો જુઓ હવે એને રાઇફલને લાવી દીધી આપણે ખેતરમાં. લોકો ગાડી વચ્ચે પડી હતી આજ તો, અને જસભાઈ ઉઠાઈ લીધી એમને બિહારીને, જુઓ એક્શનમાં. હા, જુઓ તમે એની ગરદન બરદન. તો જો હવે આપણે પાછી વાણી લાવીએ છીએ. તો હવે આપણે સદુભા બિહારી દીધા હી અને આપણે હવે ચોથાલો ફેરવાનો હો. તો જુઓ તમે, આ તો બે પગે જ કળ માર્યા હી, ચમ કે બે પગે રોનકલાલ કે આગલા બે પગે મારું, પાછળ મારવા નહીં. તો આપણે પાછળ મારે નહીં કળ, આગલા બે પગે એકલા મારે હી. તો તમે જુઓ રાઇફલનો ચોથાલો અને પછી કહેજો તમે એક કેવું રમાય. તો આ જુઓ તમે, તો રંજીતભાઈ હી આવે આવી પેલા એકન ગયા હી પાણી પીવા. તો મનદીપ ચેડે રહ્યો ને જસુબા ને રોનકલાલ બે જણા આગળ. તો બૂટ આજ તો પહેરી દીધા હી. તો જોવો, આજ તો આપણે સદુભા બેહારી દીધા હી અને પછી ચોથાલો ફેરવાનો. હા, તો એકલો ચોથાલો જ લેવાનો. હા, તો ખાલી એક્શન નહીં હાલવાની. રોનકલાલને બિહારીની એક્શન આલી હતી. એવી રંજીતભાઈ આવ્યા હી, જુઓ તમે. તો એનો ચોથાલો જુઓ, એ આપણે ઘેર લાયા. એવી પેલી કાં ટેકવા અમે લઈ જઈએ ને આપણે પેલા ઘરે એક બે રાઉન્ડ મરાય, પછી આપણે ટેકવા લઈ જવાની હોય ને. તો જુઓ તમે, આગળના બે પગ જુઓ, પાછળના પગ જુઓ, જે રીતના નાખીને રમે. અને આપણે ટેકવા લઈને હેડ્યા. જો ખાલી દોરીએ તો રમવા માંડે. જો તમે ખાલી એને આપણે દોરીએ છીએ ને હળિયામ તોય રમતી રમતી આવે. હ, પગ જુઓ તમે આગળના, નીડમ દૂર તો આવું રમે. તો વિચાર કરો કે ચોથાલો એકલો તો કેવું ફરતી છે રાઇફલ. તો જુઓ ખાલી તમે આમ, રોનક વ્યાજ તો બાલ બાલ કપાઈ દીધા, કેવા લાગે પા.
બંકવાત તો બાલ કપાઈને આવ્યો. તો આ જુઓ તમે, એને આપણે દોરીને આવીએ તો એ રમે જ જાય, રમે જ જાય. હા, તો હવે આપણે એના મેદાન હમ લઈ જઈએ છીએ અને રોનકભાઈ પડ્યા હતા ખાવા માટે. તો આ જો તમે, એને આપણે લઈને આવી ગયા મેદાન હમ. આપણે પેલા મેદાનમાં લાયા, પેલા ટેકવાવાળા, કેમ કે એ બધું ખુલ્લું હોય એટલે ખુલ્લામાં મજા પણ આવે સારી અને ગોળ રાઉન્ડ પણ સારા મારે, એટલા માટે આપણે એને ખુલ્લામાં લઈને આવી ગયા. તો તમે જુઓ, જો આ બધું ખુલ્લું હોય એટલે આપણને રમાડવાની મજા આવે અને રમાડવાવાળાની પણ મજા આવે. ગોળ ગોળ રાઉન્ડ ફેરવાની મજા આવે, એમને ખબર પડે કે આટલા ટાઈમે આ રીતનું ફેરવવું ને એ બધી જજમેન્ટ બી હા બધું ખુલ્લું હોય તો. તો જો એકદમ ચોખ્ખું અને ખુલ્લું હ તો એવામાં આપણે રમાડવાની પણ મજા આવે. તો તમે જુઓ ખાલી કે કેટલી ખુલ્લી જગ્યા હા, તો આપણને રમાડવાની પણ મજા આવે જેટલી ખુલ્લી જગ્યા હોય એટલી. તો આપણે ખુલ્લામાં લાગીએ એટલા માટે હવે આ ટેકવટ લાવવી પડશે, કેમ કે બધું ખુલ્લું ખુલ્લું હા અને ખુલ્લામાં રમવા પણ સારું. ખુલ્લામાં આપણે જેવું જજમેન્ટ આલવું હોય ને એવું જજમેન્ટ મળી રહે, એટલા માટે ખુલ્લું જોવો એટલે આપણે ખુલ્લામાં લઈને આવી ગયા ટેકવા. તો જુઓ તમે, એને આપણે ખુલ્લામાં લાવી દીધી હ અને આપણે ગોળ રાઉન્ડ મરાવીએ અને એટલે રાઉન્ડ પણ મોટું હોય એટલે એને આપણે ગોળ રાઉન્ડ મરાવતી વખત આપણે એનો લોંગ ખેંચી શકીએ કે જેથી એને ટપ્પો પડે. વરઘોડામાં આપણે લોંગ રાઉન્ડ ખેંચવું હોય તો આપણને એને ટપ્પો પડે ને આપણને ટપ્પો પડે. તો એટલા માટે આપણે ટેકો લાવ્યા. તો ટેકો બહુ લોબુ હોય ગ્રાઉન્ડ. પેલા ટેકો આવ્યા આપણે, પેલા કાહડીવાળા ટેકો આવી ગયા. તો જુઓ તમે ટેકો આપણે જગ્યા બગ્યા કેવી હ, જેટલું મસ્ત વાતાવરણ લાગે તો તમને દેખાતું જ હશે વિડીયોમાં. તો આપણે એના એક બે રાઉન્ડ મરાઈ અને સારો રાઉન્ડ મારો તો એને બંધી કાઢવાની હે, ચમ કે એને ખબર પડે કે હું સારું કામ કર્યું હોય એટલા માટે તો એને બનતી હે. એને ખબર પડે કે હું સારું કામ કર્યું તો મને બનતી, એટલા માટે એ યાદ રાખે. તો એ એને ખબર પડે કે રોજ હું સારું કામ કર્યું તો મને જલ્દી બંધી કાઢશે, એટલા માટે હે ને આપણે એને હવે એ સારું કામ કરે એટલે આપણે એને બંધી જ કાઢીએ છીએ, એટલે એને થોડો ટપ્પો પડે. તો જો તમે એક બે રાઉન્ડ ફેરવી પછી આપણે એને બંધી કાઢવાની. હા, તો જો ખાલી રણજીતભાઈ પૂંછડું પકડે એટલે એની રમવાની આખી ચાલ જ બદલી નાખે હેરી. તો જુઓ તમે ખાલી હમણાં હવે ઠાઠું બાઠું જુઓ, રણજીતભાઈએ પૂંછડું પકડ્યું એટલે ઠાઠું જુઓ તમે ખાલી.
તો હવે આપણે એને ઘરે લઈને હેડે હા. તો આ આપણે ઘરે લઈ જતા લઈ જતા થોડું થોડું ફેવરીએ. તો જુઓ તમે કે ઘરે જતા જતા પણ આપણે રાઇફલ રમા હા. તો આપણે આજનો વ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરીએ.